સુરત શહેરમાં વરસાદે વિરામ લીધો છે, છતાં ખાડીપુરની સ્થિતિ યથાવત રહી છે. લોકોને હાલાકી પડી રહી છે. સુરતના પર્વત ગામ ચોર્યાસી ડેરી પાસે આવેલ ગીતાનગર ખાતે ત્રણ દિવસથી ગટરિયા પૂરની અંદર ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. વર્ષોની સમસ્યાનો હલ ક્યારે, લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે. ઘૂંટણસમા પાણીમાંથી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ લેવા જવા માટે મજબૂર બન્યો છે. ત્રણ દિવસથી ઘરમાં રહેવા મજબૂર છે. ખાડી સાંકડી હોવાથી પાણીનો યોગ્ય નિકાલ થઈ શકતો નથી, તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે. ફૂડ પેકેટની વ્યવસ્થા સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. સંગીતા પાટીલ પણ ગતરોજ રાત્રિ દરમિયાન ગીતાનગરમાં રાઉન્ડ લીધો હતો. હવે આનો યોગ્ય નિકાલ સરકાર લાવે તેવી માંગ કરી છે. મોડલ ટાઉન પાર્ક, સારોલી આજુબાજુ પાણી ઉતરતા યુદ્ધના ધોરણે જો ઝોન ટીમ, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ દ્વારા સફાઈ કાર્ય, દવાનો છંટકાવ, જરૂરી દવાઓનું વિતરણ, તમામ રાહત કામગીરી યુદ્ધના ધોરણે ખડે પગે થઈ રહી છે.
સુરત શહેરમાં વરસાદે વિરામ લઈ લીધો છે, પરંતુ સીધા ત્રણ દિવસથી હજુ પણ કેટલાક વિસ્તારોની અંદર ગટરિયા પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. જેમ કે જ્યારે ભારે વરસાદ ઉપરવાસમાં પડતો હોય છે ત્યારે ગટરિયા પૂરની સ્થિતિ સુરત શહેરમાં સર્જાતી હોય છે અને તેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારો હોય છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળતી હોય છે. ત્યારે વાત કરીએ તો સુરતના પર્વતગામ ખાતે આવેલ ચોર્યાસી ડેરીની સામે ગીતાનગરના સોસાયટીની અંદર અત્યારે હાલ છે પાણી ભરાઈ ચૂક્યું છે. અમે અમે જે છે ઘૂંટણ સમાજ એટલો પાણીની અંદરથી Divyang News ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહી છે. સીધા દ્રશ્યો સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ પ્રમાણે છે ગીતાનગરના રહેવાસીઓ વર્ષોથી છે આ પાણી ગટરિયા પૂરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તેનું યોગ્ય નિરાકરણ કરે ત્યાં અહીંના રહેવાસીઓ પણ સરકારને અપીલ કરી રહ્યા છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.